માણાવદર નગરપાલિકાના વોર્ડ નંબર એક, ત્રણ અને છ માં વિકાસલક્ષી કામો કરવા પ્રત્યે કિન્નાખોરીને કારણે લોકોમાં અસંતોષ ઊભો થયો છે અને આજરોજ માણાવદર મામલતદારને અને ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર રેલી સ્વરૂપે રજૂ કર્યું હતું તેમજ કિન્નાખોરી ભ્રષ્ટાચાર બંધ કરો તેમજ હમારી માંગે પૂરી કરો જેવા સૂત્રોચ્ચારો કર્યા હતા. અને આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે માણાવદર વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર એક, ત્રણ અને છ માં ત્રણેય વિસ્તારની નવ સીટો ગત ચૂંટણીમાં ભાજપને ફાળે ગઈ છે અને આ ત્રણેય વોર્ડમાં એક પણ વિકાસલક્ષી કામો પાંચ વર્ષમાં કરવામાં આવ્યા નથી. અહીં રસ્તા, પાણી અને વીજળી જેવી પ્રાથમિક સુવિધાઓમાં પણ ભારે અભાવ જોવા મળી રહ્યો છે અને અમુક કામો મુખ્ય રસ્તાના થયા છે, પરંતુ તેમાં ઉડીને આંખે વળગે તેવો ભ્રષ્ટાચાર ખાઈ રહ્યો છે. મોટાભાગના રસ્તાઓ તૂટવા લાગ્યા છે અને પરિણામે સરકારની વિકાસલક્ષી યોજના પાછળની ભાવના ભારે હાનિ પહોંચી રહી છે તેવું જણાઈ રહ્યું છે અને લોકોને ભાજપ પ્રત્યે અસંતોષ વધી રહ્યો છે અને બીજા રસ્તાઓમાં ગાબડા પડી રહ્યા છે ત્યારે માણાવદરને ક્યારેય નિયમિત કે સમયસર પીવાનું પાણી મળતું નથી જ અને દર છ કે સાત દિવસે પાણી વિતરણ કરાય છે તે પણ જનતાને પૂરતા પ્રમાણમાં આપવામાં આવતું નથી. વચ્ચેના એક ગાળામાં તો દસ દસ દિવસે માત્ર અડધો જ કલાક પાણી આપવામાં આવતું હતું અને હવે છ કે સાત દિવસે એટલે કે મહિનામાં ચારથી પાંચ વખત જ પાણી મળી રહ્યું છે. માણાવદરમાં નવ કરોડ રૂપિયાની પાણીલક્ષી યોજના બનાવવામાં આવી છે અને વિશાળ એવા પાણીના ટાંકા પાંચ વર્ષ પહેલા ઊભા કરવામાં આવ્યા છે અને આ ટાંકાઓ પણ ધૂળ ખાઈ રહ્યા છે. આ ચારેય ટાંકાઓ કાર્યરત કરવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણી ધ્યાન આપશે ખરા? શું આવા નબળા કામો વણથંભિયા દોર ચાલુ રહેશે? અને જો આ વોર્ડમાં વિકાસલક્ષી કામગીરી નહીં થાય તો આગામી વિધાનસભા તથા નગરપાલિકાની ચૂંટણી ઉપર તેની ગંભીર અસર પડશે, જે ભાજપ માટે નુકસાનકારક સાબિત થશે તેમજ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
માણાવદરના વતની ને એક નાગરિક તરીકે હું મારી ફરજ અદા કરું ને એ રીતે હું બોલું છું કે સામેની વ્યક્તિ સાંભળીને એની ફરજ અદા કરે. અત્યારે રોડમાં એટલો બધો ભ્રષ્ટાચાર થયો છે કે અત્યારે માણાવદરની પબ્લિક, નાના છોકરા બહુ હેરાન છે. રોડ થયો છે પણ એકદમ હાવ બેકાર થયો છે. અત્યારથી ગાબડા માંડ્યા છે પડવા. રિંગ રોડ ફરતા રિંગ રોડ તમે જુઓ ને તો અડધી અડધી રિક્ષા હમાઈ જાય એવડા એવડા ખાડા. ને અમુક એરિયામાં થયો નથી તો એમાંય પબ્લિક હેરાન છે. તો વહેલી તકે ઉપરી અધિકારી બધાય રોડમાં ધ્યાન દે અને ખાસ પાણી પ્રશ્ન અમારો.
શહેરનો વતની ચંદ્રેશભાઈ વલ્લભભાઈ વિરોજા.
વોર્ડ નંબર એકમાં રહેવાસી છું. માણાવદરની અંદર રોડ રસ્તા બાબતે એટલી ભયંકર હાલત છે જેની કોઈ સીમા નથી. બનાવ્યા છે એ બોગસ અને નબળા બન્યા છે. એની અંદર ભ્રષ્ટાચાર બહુ મોટો થયો હોય એવું અમને લાગે છે, જેથી કરીને આજ રોજ આ બધી પબ્લિક અહીંયા નગરપાલિકા તથા મામલતદાર સાહેબને આવેદન દેવા માટે આવ્યા છીએ. અને બીજો મોટામાં મોટો મુદ્દો એવો છે પાણી બાબતે કે જે ત્રણસો પાસઠ દિવસ માટેનો કર આ પબ્લિક ભરતી હોય છતાં એ લોકોને બોતેર દિવસ માટેનું પાણી મળે છે. તો આના માટેના કારણો દર્શાવો અને શું કરવાને આવું બને છે એ અમને ખ્યાલ આવતો નથી. ત્રીજા નંબરમાં પર્સનલ પરિસ્થિતિ એવી છે કે માણાવદરની અંદર બહુ જ ઘસારાવાળા રસ્તાઓ એ બાકી રાખી દેવામાં આવ્યા છે અને માણાવદરના નોન યુઝ રસ્તાઓ બનાવી નાખવામાં આવ્યા છે, એનું કારણ આપો. ઉપલા અધિકારીઓને અમારા વતી એટલું નિવેદન છે કે આની અંદર આંખો ખોલી અને વ્યવસ્થિત રીતે નિરીક્ષણ કરી અને આના જવાબો આપે, નહીતર આવતા સમયની અંદર આના કરતાં પણ ઉગ્ર આંદોલનો થઈ શકે એવી શક્યતા ખરી.
હું પરેશભાઈ જોશી, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, નગરપાલિકા માણાવદર. આજ રોજ છે વોર્ડ નંબર છ ના સદસ્યશ્રીઓ અને ત્યાંના રહીશો દ્વારા નગરપાલિકાને છે આવેદનપત્ર આપવામાં આવેલ છે, જે અંગે છણાવટ કરવાની કે પાણીનો જે પ્રશ્ન છે લોકોનો, એ અંગે પાણી પુરવઠા વિભાગ સાથે છે નગરપાલિકા દ્વારા ચર્ચા કરવામાં આવેલ છે અને તેઓ વહેલામાં વહેલી તકે છે બે દિવસે પાણી આપવાનું ચાલુ કરશે, જેથી પાણીની સમસ્યા સોલ્વ થઈ જશે. તેમજ નગરપાલિકા દ્વારા જે રસ્તાઓનું આયોજન કરવામાં આવ્યું છે એ કામ પ્રગતિમાં છે અને હવે પછી નગરપાલિકા દ્વારા છે રસ્તાઓ બનાવવાના થતા નથી. સરકારશ્રીની સૂચના અનુસાર જીયુડીસી દ્વારા છે આ કામગીરી કરવામાં આવશે અને જીયુડીસી એ નગરપાલિકાના સંકલનમાં રહી અને આ કામગીરી પૂર્ણ કરવાની રહેશે. એટલે એના દ્વારા છે જે રસ્તાની ફરિયાદો આવી છે એનો સત્વરે નિકાલ કરવામાં આવશે. અને વિશેષ જે કોઈ સેવાઓની અનિયમિતતા દ્વારા છે રજૂઆત કરવામાં આવી છે કે સેવાઓ અનિયમિત છે, એ પાયા વિહોણી છે અને લાઇટ, સફાઈ અને પાણીની નિયમિત રીતે કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. તેમ છતાં આવેદનપત્ર અંગે છે સીઓસી સાથે ચર્ચા કરવામાં આવશે અને વહેલામાં વહેલી તકે જેન્યુઅન પ્રશ્નોનો નિકાલ કરવામાં આવશે.